નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ગેરકાયદેસર દબાણ વિવાદ મામલે આવેદનપત્ર. યોગેશ એપાર્ટમેન્ટના રહીશોએ ચીફ ઓફિસરને આપ્યું આવેદન, દબાણ દૂર કરવા માગ. બોટાદના ભૂપતભાઈ જીન વિસ્તારમાં આવેલા યોગેશ એપાર્ટમેન્ટના રહીશોએ ગેરકાયદે દબાણ દૂર કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે. અતુલભાઈ પરમાર નામના વ્યક્તિએ એપાર્ટમેન્ટના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લોખંડનો ડેલો મૂકી અને પતરા નાખીને દબાણ કર્યું છે. તેમણે ગેરકાયદેસર નળ કનેક્શન પણ જોડ્યું છે. રહીશોએ અતુલભાઈને આ દબાણ દૂર કરવા માટે ઘણીવાર સમજાવ્યું, પરંતુ તેઓ માન્યા નહીં. ઉલટાનું રહીશોને ધમકી આપવા લાગ્યા. તેમણે ફ્લેટના રહીશોનો રસ્તો ગેરકાયદેસર રીતે દબાવી લીધો છે. રહીશોએ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા અને નવા ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. તેમણે તાત્કાલિક દબાણ દૂર કરવાની માગ કરી છે. રહીશોએ ચેતવણી આપી છે કે જો દબાણ દૂર નહીં થાય તો તેઓ કાયદો હાથમાં લેશે અને જોવાનું રહેશે કે નગરપાલિકાના ચીફ ઓફિસર આ રજૂઆત પર શું પગલાં લેશે. દર્શક મિત્રો, વાત એમ છે કે લોકોમાંથી જાણવા મળ્યા મુજબ દબાણ હોય કે જે કાંઈ હોય, પણ ત્યાં અતુલભાઈના ઘર પાસે રસ્તો પૂરો થઈ જાય છે, એટલે બાકીનો જે પાછળનો જે ભાગ છે એમાં અતુલભાઈએ જે કર્યું હોય એ પણ એને દબાણ ન કહેવાય, પણ ત્યાં રસ્તો બંધ થઈ જાય છે, ત્યાંથી પછી આગળ રસ્તો છે નહીં, એવું લોકોમાંથી જાણવા મળ્યું છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.